હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? છેલ્લે આપણે જે વાત કરી હતી પોઈન્ટવાળા સરવાળા અને પોઈન્ટવાળી બાદબાકી, એમાં આપણે ખાસ જોયું હતું કે પોઈન્ટવાળી બાદબાકી કઈ રીતે કરવી, શું ધ્યાન રાખવું, ક્યારે દસકો મૂકવો એ આપણે શીખવાડ્યું હતું. પોઈન્ટવાળા સરવાળા કેમ કરવા એ પણ શીખવાડ્યું હતું અને બાદબાકીને બને એટલી નાની કેમ કરવી એ પણ વાત કરી હતી. તો એનો વિડીયો પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં નીચે મૂકેલો છે, તો ખાસ એ પહેલાં જોઈ લેવો. હવે મિત્રો, ખાસ આજે જે નવી ચર્ચા કરવાની છે તે સંખ્યાનો પરિચય, એટલે કે ધોરણ 8, 9 અને 10 ત્રણેય ધોરણ માટે એટલું અગત્યનું છે, કારણ કે એમાં જે ચેપ્ટર આવે છે, સૌ પ્રથમ પહેલું જે ચેપ્ટર આવે છે એ પહેલા ચેપ્ટરની પાયાની માહિતી છે ત્રણેય ધોરણ માટે, એટલે કે જે ગણિતમાં જે ચેપ્ટર આવે છે એની ચર્ચા કરું છું. તો મિત્રો, સંખ્યાનો પરિચય એનો મતલબ એમ કે ઘણી બધી અલગ અલગ પ્રકારની સંખ્યાઓ આવતી હોય છે, જેમાં મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક ભૂલ કરતા હોય છે. તો મિત્રો, જોતા જઈએ કે ક્યાંથી શરૂઆત થાય. તો મિત્રો, પહેલા સૌથી નાની સંખ્યા એટલે કે પ્રાકૃતિક સંખ્યાથી શરૂઆત થાય. પ્રાકૃતિક સંખ્યાની અંદર કઈ સંખ્યા આવે? તો 1, 2, 3, 4 ડેશ ડેશ ડેશ, એટલે કે પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત 1થી થશે. અને મિત્રો, પ્રાકૃતિક સંખ્યાને શેના વડે દર્શાવાય? એન વડે, એટલે કે નેચરલ નંબર કહેવાય ઇંગ્લિશમાં એને. એટલે એને પ્રાકૃતિક સંખ્યાને શેના વડે દર્શાવાય? એન વડે દર્શાવાય. એની પછી મિત્રો છે પૂર્ણ સંખ્યા. તો પૂર્ણ સંખ્યામાં મિત્રો ધ્યાન રાખજો કે એમાં એક 0 ખાલી એડ થાય છે, એટલે કે 1, 2, 3, 4 તો આવે જ તે, હારે બીજું શું પ્લસ થશે? 0. એટલે એ પૂર્ણ સંખ્યા બનશે અને પૂર્ણ સંખ્યાને શેના વડે દર્શાવાય? ડબલ્યુ વડે દર્શાવાય. એની પછી કઈ સંખ્યા આવશે? પૂર્ણાંક સંખ્યા. તો મિત્રો, પૂર્ણાંક સંખ્યાની અંદર જેટલી પૂર્ણ સંખ્યા છે એ તો બધી આવે જ છે, પણ સાથે બીજી કઈ સંખ્યાનો સમાવેશ થાય છે? તો કે ટોટલી બધી ઋણ સંખ્યાનો સમાવેશ થાય છે. તમે જો કે -1, -2, -3, ડેશ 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 આ બધી. અને પૂર્ણાંક સંખ્યાને શેના વડે દર્શાવાય છે? ઝેડ વડે દર્શાવાય છે. એની પછી અયુગ્મ સંખ્યા. અયુગ્મ સંખ્યામાં કઈ સંખ્યા આવે? તો કે 1, 3, 5, 7, એટલે કે 1 પછી 2 નહીં લેવાના, 3, 5 પછી 7, એટલે કે એક સંખ્યા મૂકીને એક સંખ્યા લેવાની, ટૂંકમાં એકથી શરૂઆત થાય. પછી આવે યુગ્મ સંખ્યા. તો મિત્રો, યુગ્મ સંખ્યામાં ખાસ જોવા જઈએ તો યુગ્મ સંખ્યા એટલે કે કેવી સંખ્યા? કે જે સંખ્યાને 2 વડે ભાગી શકાય એવી સંખ્યાને યુગ્મ સંખ્યા કહેવાય. એટલે કે સમજી લો કે 0 અને 2 વડે ભાગી શકાય તો કે હા, 0 જ આવે જવાબ. 2, 4, 6, 8 ડેશ ડેશ ડેશ. તો મિત્રો, આ જે બધી સંખ્યા છે એને કઈ સંખ્યા કહેવાય? યુગ્મ સંખ્યા કહેવાય. મિત્રો, ખાસ ધ્યાન રાખજો, જ્યારે યુગ્મ સંખ્યા કાઉન્ટ કરવામાં આવે, જ્યારે કોઈ પણ દાખલા ગણતા હોય ત્યારે 2 થી શરૂઆત થાય છે. 0 ભલે યુગ્મ સંખ્યાની અંદર આવે છે, પણ જ્યારે યુગ્મ સંખ્યાને જ્યારે ગણવામાં આવે ત્યારે શરૂઆત ક્યાંથી થાય છે? 2 થી. ઓકે, તો મિત્રો આ તો બધી જે છે એ પેલી બેઝિકની બધી જે સંખ્યા છે, એટલે કે સમજી લો કે શરૂઆતની બધી સંખ્યા છે કે પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પછી પૂર્ણાંક સંખ્યા, બરાબર? તો મિત્રો આ ત્રણ સંખ્યામાં એક ખાસ એ આપણે ધ્યાન રાખશું કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા, એનથી મોટી પૂર્ણ સંખ્યા, એનથી મોટી પૂર્ણાંક સંખ્યા, બરાબર? અને પછી આવશે જોવા જઈએ તો કે બધી અયુગ્મ સંખ્યા અને યુગ્મ સંખ્યા, આટલી સંખ્યા. તો આટલો તો પેલા બેઝિક બધાને પરિચય હોવો જ જોઈએ, સંખ્યાનો જે પરિચય છે, બરોબર? અને મિત્રો ખાસ નિશાનીમાં પ્રાકૃતિક સંખ્યાની નિશાની આપણે યાદ રાખશું, પૂર્ણ સંખ્યાની જે કંઈ એનો સિમ્બોલ છે એ આપણે યાદ રાખશું, અને પૂર્ણાંક સંખ્યાનો જે સિમ્બોલ છે એ યાદ રાખશું. આ ચાલશે, આ નહીં યાદ રાખો તો બરોબર. અયુગ્મ સંખ્યા એટલે કે ઓડ નંબર અને યુગ્મ સંખ્યા એટલે ઇવન નંબર, પણ એ આપણે યાદ નહીં રાખવી તો ચાલશે, પણ આ ત્રણ સિમ્બોલ તો મિત્રો ખાસ આપણે યાદ રાખવા પડશે. હવે મિત્રો આટલી સંખ્યાનો આપણે પરિચય મેળવી લીધો અને આ એવી કંઈ અઘરી સંખ્યા નથી, તમે એક બે વાર જોઈ લો એટલે તમને ખ્યાલ આવી જ જાય. મિત્રો આ બે સંખ્યામાં ખાસ ભૂલ ન થાય એનું ધ્યાન રાખવાનું. પૂર્ણ એટલે કે 0થી શરૂઆત થાય, પૂર્ણાંક એટલે કે એની અંદર ઋણ, શૂન્ય અને ધન સંખ્યા આવે, બરોબર? તો બે એકબીજામાં ન વયું જાય એનું ખાસ ધ્યાન રાખશું. ઓકે, હવે મિત્રો એની પછીની જે સંખ્યા આવશે એટલે કે બહુ અગત્યની એવી સંખ્યા, એનું નામ છે અવિભાજ્ય સંખ્યા. મિત્રો આ સંખ્યા એવી છે કે જેની ઉપર જ તે ગણિતના ઘણા બધા કોન્સેપ્ટ જે કંઈ છે લાગુ પડે છે, બરોબર? મિત્રોને યાર વધારે તકલીફ ક્યાં પડતી હોય છે કે અયુગ્મ સંખ્યા અને વિભાજ્ય સંખ્યા કોને કહેવાય. હવે જો મિત્રો અવિભાજ્ય સંખ્યાની જો વ્યાખ્યાની વાત કરવી અવિભાજ્ય સંખ્યા, તો સૌથી પહેલી ડેફિનેશન કેવી હોય અવિભાજ્ય સંખ્યાની, કે ઘણા બધાને પૂછવામાં આવે કે અવિભાજ્ય સંખ્યા એટલે શું, તો શું કહેતા હોય છે કે જે સંખ્યાના ભાગ ન પડતા હોય તેને અવિભાજ્ય સંખ્યા કહેવાય. મિત્રો એકદમ ખોટી વાત છે. અવિભાજ્ય સંખ્યાના ભાગ તો પડે જ તે. અવિભાજ્યની વ્યાખ્યા એવી થાય કે જે સંખ્યાના માત્ર બે જ ભાગ પડતા હોય, અથવા આપણે એવું કહેવી કે જે સંખ્યાના માત્ર બે જ અવયવ પડતા હોય તેને અવિભાજ્ય સંખ્યા કહેવાય. એક્ઝામ્પલ તરીકે આપણે સૌપ્રથમ શરૂઆત કરવી અહીંયા કે અવિભાજ્ય સંખ્યા. અવિભાજ્ય સંખ્યા, આ અવિભાજ્ય સંખ્યાની સૌથી પહેલા વ્યાખ્યા શું થાય? પહેલા વ્યાખ્યા એટલે એ કે અઘરી વ્યાખ્યા નથી, એનો જે મેઇન કોન્સેપ્ટ છે કે જે સંખ્યાના માત્ર બે જ અવયવ હોય તેને અવિભાજ્ય સંખ્યા કહેવાય.
જે સંખ્યાના માત્ર બે જ અવયવ હોય તેને કેવી સંખ્યા કહેવાય? અવિભાજ્ય સંખ્યા કહેવાય. ઉદાહરણ તરીકે સમજવી તો કે માની લો કે એક. હવે મિત્રો જો એક સંખ્યા રહીને એ અવિભાજ્ય પણ નથી અને વિભાજ્ય પણ નથી. એક એક એ અવિભાજ્ય નથી ને વિભાજ્ય નથી. શા માટે? કારણ કે એકનો જે ભાગ પડે છે, એકના તમે ભાગ પાડો તો એક એકા એક, એક એકા એક, એટલે એક બે વાર તો લખાય નહીં, એક માત્ર કેટલી વાર લખાય? એક જ વાર. તો મિત્રો આ તો એક જ ભાગ પડ્યો, બરાબર. હવે માત્ર બે જ અવયવ પડતા હોય તો એને અવિભાજ્ય કહેવાય. આ તો એક જ અવયવ પડ્યો એટલે આનો સમાવેશ અવિભાજ્યમાં નહીં થાય. અને મિત્રો વિભાજ્ય એટલે તો એવું થાય બે થી વધારે અવયવ પડતા હોય, તો આનો તો એક જ અવયવ છે. એટલા માટે મિત્રો આને અવિભાજ્ય પણ ન કહેવાય અને વિભાજ્ય પણ ન કહેવાય. એક એક એવી સંખ્યા છે, એક વિશિષ્ટ સંખ્યા છે, એમાં એકેયમાં સમાવેશ થશે નહીં. તો એક આ ખાસ ધ્યાન રાખશો. તો અવિભાજ્ય સંખ્યામાં ક્યાંથી શરૂઆત થાય? તો અવિભાજ્ય સંખ્યાની શરૂઆત મિત્રો થશે બે થી. તમે બે ના ભાગ પાડશો તો બે ના ભાગ પડશે બે એકા બે. બે ના ભાગ પાડો બે એકા બે, તો બીજા બે ના ભાગ પડશે નહીં. આ જ બે ના અવયવ છે જે આપણે કીધા એ, બરાબર. એટલે બે ના અવયવ એક તો એ સંખ્યા પોતે અને બીજો અવયવ કયો આવ્યો? એક. તો માત્ર બે જ અવયવ થયા, એટલા માટે આ સંખ્યાને આપણે શું કહીશું? અવિભાજ્ય સંખ્યા કહેવાય. એની પછી મિત્રો વાત કરવી તો કે ત્રણ. ત્રણના મિત્રો આપણે અવયવ પાડવી તો ત્રણના અવયવ શું પડશે? ત્રણ એકા ત્રણ. ત્રણના બીજા અવયવ પડશે નહીં, ત્રણ પોતે અને બીજો અવયવ એનો એક. તો આ સંખ્યાને પણ મિત્રો કેવી સંખ્યા કહેવાય? અવિભાજ્ય સંખ્યા કહેવાય. પણ મિત્રો હવે જો તમે ચારની વાત કરો, ચાર, તો ચારના જો ભાગ પડવા જાવ તો ચારના બે ભાગ નહીં પડે, બે થી વધારે ભાગ પડશે. ચાર એકા ચાર, એક તો ચાર પોતાના ઘડિયામાં તો આવે જ તે. બીજું મિત્રો બે દુ ચાર. હવે બે દુ ચાર, પણ બે બે વાર નથી લખવાના, બે મિત્રો કેટલી વાર લખવાના? એક જ વાર. તો આ કેટલા અવયવ થયા? ત્રણ અવયવ થયા. આ બધા બે બે અવયવ જ હતા અને અહીંયા અવયવ ત્રણ થઈ ગયા, બે થી અવયવ વધી ગયા. જો બે થી અવયવ વધી જાય તો એ સંખ્યાને આપણે શું કહેવી છે? વિભાજ્ય સંખ્યા કેવી. હવે એની પછીની સંખ્યા લઈ લો પાંચ. તો પાંચ એકા પાંચ, તો કેટલા અવયવ થયા? બે જ અવયવ થયા, બીજા એક અવયવ ન પડે, એટલા માટે આને કેવી સંખ્યા કહેવાય? અવિભાજ્ય. તો એક તો મિત્રો આ ડેફિનેશન થઈ કે અવિભાજ્ય સંખ્યા એટલે શું અને વિભાજ્ય સંખ્યા એટલે શું. તમને મેં પ્રોપરલી ઉદાહરણથી સમજાવ્યું કે અવિભાજ્ય અને વિભાજ્ય કોને કહેવાય. અને મિત્રો બીજું એક તમે એ પણ યાદ રાખી શકો કે માન લો કે ગમે એ મોટી સંખ્યા હોય, બરોબર. આ તો તમને ખ્યાલ આવી જ ગયો છે વ્યાખ્યા ઉપરથી. તો પહેલા આપણે લખી દઈએ કે અવિભાજ્ય સંખ્યા કઈ કઈ આવે. તો મિત્રો અવિભાજ્ય સંખ્યાની શરૂઆત જે છે એ બે થી થશે. બે પછીની અવિભાજ્ય સંખ્યા કઈ આવશે? ત્રણ. ત્રણ પછીની જો અવિભાજ્ય સંખ્યાની વાત કરવી તો કે પાંચ. પાંચ પછીની અવિભાજ્ય સંખ્યા સાત. અને સાત પછીની મિત્રો અવિભાજ્ય સંખ્યા જોવા જઈએ તો મિત્રો યાદ રાખજો 11 આવશે.
બરાબર? 11 પછીની અવિભાજ્ય સંખ્યા કઈ આવે? 13. 13 પછીની અવિભાજ્ય સંખ્યા કઈ આવે? તો કે 17. અને 17 પછીની અવિભાજ્ય સંખ્યા કઈ આવે? તો કે 19. તમને મિત્રો થતું હોય છે કે વચ્ચેની સંખ્યા ક્યાં? વચ્ચેની સંખ્યા મિત્રો જેટલી પણ છે એ બધાના બે કરતા વધારે અવયવ પડે છે, એટલા માટે મિત્રો આપણે એ સંખ્યા નથી લખી. હવે એની પછી 19 પછીની જો વાત કરવી તો 19 પછીની અવિભાજ્ય સંખ્યા કઈ આવે? 23 આવે. 23 પછીની અવિભાજ્ય સંખ્યા કઈ આવશે? તો કે આવશે 29. તો મિત્રો આવી તો ઘણી બધી સંખ્યા જે છે આગળ આવશે અવિભાજ્ય સંખ્યા. તો તમને પ્રોપર ખબર પડી જાય કે જે સંખ્યાના માત્ર બે જ અવયવ હોય તેને અવિભાજ્ય સંખ્યા કહેવાય. તો હવે વિભાજ્ય સંખ્યાની વાત કરીએ તો વિભાજ્ય સંખ્યામાં મિત્રો કઈ સંખ્યા આવશે? તો કે વિભાજ્ય સંખ્યાની એક પ્રોપર વ્યાખ્યા છે, એ તો તમને ખ્યાલ જ છે કે વિભાજ્ય સંખ્યા કોને કહેવાય. વિભાજ્ય સંખ્યા એટલે મિત્રો એવી સંખ્યા કે જે સંખ્યાના બે થી વધારે અવયવ પડતા હોય, જે સંખ્યાના બે થી વધારે અવયવ હોય તેને વિભાજ્ય સંખ્યા કહેવાય. તો આ વાત કરી મિત્રો વિભાજ્ય સંખ્યાની વ્યાખ્યાની. હવે વિભાજ્ય સંખ્યાની શરૂઆત ક્યાં થાય? તો કે વિભાજ્ય સંખ્યાની શરૂઆત થશે, આપણે શરૂઆત કરવી હોય તો વિભાજ્ય સંખ્યાની શરૂઆત થશે 4, કારણ કે 2 3 જે છે એ તો અવિભાજ્યમાં આવે અને એકને તો આપણે વિશિષ્ટ સંખ્યા કીધી છે. 4, 4 પછીની વિભાજ્ય સંખ્યા કઈ આવે મિત્રો? 6 આવે. 6 પછીની વિભાજ્ય સંખ્યા કઈ આવશે? 8 આવશે. તો આવી રીતે વચ્ચેની જે કઈ સંખ્યા બાકી રહેશે એ દરેકે દરેક સંખ્યા જે છે એ કઈ હશે? વિભાજ્ય સંખ્યા હશે. તો આ મિત્રો કીધી અવિભાજ્ય સંખ્યા અને આ કીધી વિભાજ્ય સંખ્યા, બરાબર? તો હવે તમને પ્રોપર ખ્યાલ આવી ગયો છે કે ખાસ આપણે એની જે પરફેક્ટ ડેફિનેશન શું છે. તો મિત્રો અહીંયા સુધીનો આપણે જે આખો સંખ્યાનો પરિચય મેળવી લીધો. હજી મિત્રો બીજી જે સંખ્યા છે એ હજી અમુક સંખ્યા જે છે એ બાકી છે. એ સંખ્યા આપણે એટલે કે સમજી લો કે સમય સંખ્યા અને અસમય સંખ્યા. તો એ સમય અને અસમય સંખ્યાનો જે પરિચય છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.